હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં, નવા vlogમાં. આજે આપણે જઈ રહ્યા છીએ ડાભડો લેવા. ડાભડો, ડાભડો શું કહેવાય લ્યા? અરે બાબા, ડાભડો, ડાભડો.
એ ડાભડો છે, ડાભડો છે.
આજ ચંદ્ર ગ્રહણ છે એટલા માટે કંઈક પરંપરાગત મૂકતા હશે, આપણને કઈ ખબર નથી. આ રાઘુભાઈને ખબર છે, રાઘુભાઈને. એ ઇધર દેખો,
મને નથી ખબર છે.
આ ભોમિયા છે, એટલે આને સાથે લઈ જવા જરૂરી છે. આપણે તો કઈ ઓળખતા નથી ડાભડાને, રાઘુભાઈ ઓળખે છે. જો રસ્તો ખતરનાક રસ્તો, ખતરનાક રસ્તો છે, ખતરનાક.
બ્લોક ને હાલત છે. હા, ડાભડો રસ્તો બ્લોક બનાવે.
વરસાદનું પાણી ભરાઈ ગયું છે મિત્રો. એ
આ તો લીર આવી પછી ગઈ
પેલું ઉખડી ગયું હોય, આમાં જ્યાં હોય તો લગભગ ટાંગા બાંગા ભાંગી જાય એવું.
રસ્તાની છે, રસ્તો છે, રસ્તો અલગ
આ રસ્તો દેખાડે યાર, મેં બતાવ્યો રાઘવભાઈ રસ્તો જો તમે યાર, આવો રસ્તો છે, તમે જોઈ શકો છો મિત્રો. આમાં ક્યાં ટીશમ ટીશમ થઈ જાય કાંઈ નીચે નીચે લપટણિયું છે, ફટાફટ ગારો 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 રો. આગળ તો એટલી પણ વધારે છે. હા, રાઘવભાઈ આપણી સાથે છે, તમે જોઈ શકો છો. એકલો હોય તો ને
આવું ન હોય.
આટલા સવારી ગાડી છે, તમે જોઈ શકો છો. તો ખતરનાક ગારો ગારો ગારો. અહીંયા વરસાદનું પાણી પણ ચાલ્યું જાય છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જો નદી આવી, પુલ બાંધેલો છે ને પાણી જઈ રહ્યું છે. અને રાઘવભાઈ જો મોર મોર કપ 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 કપ. એ બધાને ખબર છે તમે બહાર છો, તમે ઓળખો છો, અમને ખબર જો.
તું લઈ લે, પણ મારે ક્યાં દેખાડો લે.
તમે ઓળખતા નથી એટલા ને. આમાં ક્યાં કઈ છે?
અહીંયા જ છે પણ
હા રાઘવભાઈ જો ડાભડો ડાભડો ડાભડો.
આમાં અંદર રીતે તો
તે અંદર હોય તો આમ શું જવાનું? હજી જવું જ પડશે. પણ થઈ જવાનું હતું. નાખ નહીં જવાય. એ કેવો કહેવાય ખબર પાડો પેલા તમે કે. જો રસ્તો, રસ્તો જો મિત્રો, રસ્તો. આવા રસ્તામાં આવે ત્રણ સવારી. હા ગોતે છે, એમ ગોતવું પડે
એને કિલો ને એમ કે કિલો
તો પેલો રામ, આ પેલો તો એમથી આમ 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 કીધું છે, આમથી ના લો, અહીંથી ટપાઈ એવું.
હા, કિલો રહ્યો.
જો આમ, આમ જો આમ. હા, સરો ને તમને દેખાય. હા, અમારે એક આવી રહ્યા છે કિરણભાઈ.
હા, રહ્યો અહીંયા ઘણા.
હા, પૂછતા રહી.
કઈ?
કે એ નથી. એ ખેલો, ખેલો. હા.
એ ડાભડો છે.
મળી ગયો છે રાઘવભાઈ. હું જો ઓલો સમજતો. એટલે ફૂમકારા. હા, મારો બા સ્થાનક બાનક જાજુ. આ ઓલું કડો ગુથાઈ ખડાવી એ નથી? થોડો થોડો છે જમા. આઈ આઈ. હા, દેખાડો બધાને. હા, રાઘવભાઈ કાઢ્યું આખે આખું. જો, મળી ગયો છે આપણને. હજે એક બે કંઈક ઓયલું આગળ. તો આ કેમ કરવું એક? આટલું ભાઈ? આટલું લઈ લો.
એ તો ઘણું છે રે.
જોઈ મોટા પિસકા દેખાય. જો, કેવી રીતના લે છે, જુઓ તમે. અહીંથી ટપાઈ આવું. હાલો, મારે સંપલ, હાલો, આમાં હુવા હુવા નહીં આવે, હાલો.
સંપલની જરૂર નથી.
હા, હું સાદા ભૂખ. આ ખડું ખાંડું થોડું છે.
લાગે છે.
ખેંચો, ખેંચો, રાઘવભાઈ, ખેંચો ડાબડો, તમે જોઈ શકો છો. જો, જો. એટલો થઈ રહ્યો નહીં?
ઘણો થઈ રહ્યો.
હાલો મિત્રો, આપણે લઈ લીધો છે, તમે જોઈ શકો છો. હવે અહીંથી કરીએ, આ ક્યાંક નાખશે ને અમારે રાઘવભાઈ. ડ્રાઈવર બીજા છે કિરણભાઈ. શું હે? ભલે આવ્યું. ચાલો મિત્રો, આપણે ડાબડો લઈ લીધું છે, હવે આપણે ઘરે જતા રહીશું. આજના માટે આટલું જ. અહીંયા આપણે આપણા વ્લોગને, વિડીયોને એન્ડ આપીશું. મળીશું ફરી નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.